નમસ્કાર દોસ્તો, Doctor Gaurang Joshi, international Ayurveda physician, Atharva multi speciality Ayurveda hospital and research centre, રાજકોટથી. મિત્રો, એક કદમ આયુર્વેદ ક્યોરની નાની વિડીયો શૃંખલામાં આપ સૌનું ફરીથી સ્વાગત છે. મિત્રો, આપણે આપને ઉપયોગી એવા નાના નાના વિડીયો બનાવીને આપની સમક્ષ મૂકીએ જ છીએ અને આપ સૌ ખૂબ પસંદ કરો છો અને લાઇક અને શેર પણ કરો છો. એવી જ શૃંખલામાં આજે ફરીથી એક ખૂબ જ અગત્યનું, આજકાલ મિત્રો આપણે આ છેલ્લા 1.5 વર્ષથી કોરોના કાળથી આપણે પસાર થઈ રહ્યા છે. આપણી ઇમ્યુનિટી વધારવા માટે, આપણા શરીરને મજબૂત બનાવવા માટે, આપણી રોગ પ્રતિકારક શક્તિ વધારવા માટે, વિટામિન માટે, આયર્ન માટે, કેલ્શિયમ માટે અલગ પ્રકારની મલ્ટીવિટામિન્સ, કેલ્શિયમની સપ્લિમેન્ટ્સ, આયર્નની સપ્લિમેન્ટ્સ, આ બધું લઈએ છીએ. તમને ખબર છે કે આપણી આજુબાજુ, આપણા ઘરમાં, આપણા કિચનમાં ઘણી બધી ઔષધિઓ એવી હોય છે કે જે તમે જો વ્યવસ્થિત કન્ઝ્યુમ કરો, એનો ઉપયોગ કરો, તો તમારે કોઈ જગ્યાએ આ વિટામિન સપ્લિમેન્ટ કે પ્રોટીન પાવડર કે આ બધું લેવાની જરૂર ના પડે. પરંતુ આપણી પાસે એની પૂરતી માહિતી નથી, એટલે આપણે ઘણી વખત એ બધી વસ્તુથી અજાણ રહીએ છીએ અને એ જે વસ્તુ આપણે ઉપયોગમાં લેવી જોઈએ એનાથી ઘણી વખત દૂર રહીએ છીએ. મિત્રો, આજે એવું જ એક પ્રકારનું એક શાકભાજી મિત્રો, કે જે આ સિઝન છે, બદલાતી સિઝનમાં આયુર્વેદમાં કીધું છે કે એ ઋતુસંધિનો પીરિયડ હોય છે ત્યારે તમારી ઇમ્યુનિટી લો હોય છે અને સિઝન પ્રમાણે તમારે શાકભાજી, ફ્રૂટ્સ ખાવા જેવું આયુર્વેદ તમને વર્ષોથી કહે છે અને અમે પ્રેક્ટિકલી આ વસ્તુ અનુભવીએ છીએ. તો એવું જ એક સિઝનલ વેજીટેબલ જે શાકભાજી કે જે એકદમ તમામ પ્રકારના તત્વોથી ભરપૂર છે કે જે આપણે સૌએ આ સિઝનમાં ખાવું જોઈએ અને એનું નામ છે કંટોલા, સ્પાઇની ગોર્ડ. કંટોલા આ સિઝનનું સૌથી શ્રેષ્ઠ, જેને કહી શકાય શાકભાજી કહી શકાય અને તમારા શરીરને જરૂરી જે કે વિટામિન છે, પ્રોટીન છે, તમામ પ્રકારના જે પોષક તત્વો છે એનાથી ભરપૂર એવું આ એક શાકભાજી એટલે કે આપણું કંટોલા. તમે માનશો નહીં પણ આની અંદર એક શાકભાજીમાં તમને વિટામિન B12, આપણે અત્યારે વિટામિન B12 માટે તમને ખબર લોકો ખૂબ અલગ અલગ પ્રકારની સારવારો લે છે. અમારી પાસે દર્દીઓ આવે છે, સાહેબ વિટામિન B12ની ડિફિશિયન્સી છે. અમે બનેલા સુધી કુદરતી ઉપચારો બતાવતા હોઈએ છીએ. તો વિટામિન B12નો સૌથી સારો સોર્સ શાકભાજી તરીકે જો આપણે ઉપયોગ લેવું હોય તો એ આપણું કંટોલા છે. એની અંદર ભરપૂર પ્રમાણમાં વિટામિન B12થી લઈ અને vitamin D, calcium, zinc, copper, magnesium, આ બધા પોષક તત્વો એની અંદર પડેલા છે. મિત્રો, એક બે નહીં પણ તમામ પોષક તત્વો કંટોલામાં, મલ્ટીવિટામિનમાં જે મલ્ટીવિટામિનની ટેબ્લેટ કે પિલ્સ કે સપ્લિમેન્ટ તમે લેતા હો એ બધી વસ્તુ કુદરતી રીતે તમને કંટોલામાં મળે છે. તમે વિચાર કરો કેટલું સરસ છે. પ્રોટીન, ફાઈબર, પછી carbohydrate, vitamin B1, B2, B3, B5, B6, B9 અને B12, ભરપૂર માત્રામાં B12 પડેલું છે મિત્રો આ કંટોલામાં. Vitamin A, vitamin C, vitamin D, D2, આ બધી વસ્તુ અને D3, calcium, magnesium, Potassium, sodium, vitamin K, copper, zinc, આટલું બધું, આટલા બધા પોષક તત્વોથી ભરપૂર એવું ભાગ્યે જ કોઈ શાકભાજી હોય અને એમાં આપણું કંટોલા છે. આ કોઈ સામાન્ય શાકભાજી નથી, આ એક પ્રકારનું આયુર્વેદિક ઔષધ પણ કહી શકો અને તમને અનેક પ્રકારના મલ્ટીવિટામિન કે પ્રોટીનને આ બધું તમે લેવા પાછળ દોડો છો, ખાલી આ સિઝનમાં તમે ભરપૂર માત્રામાં કંટોલાનું શાક ખાઈ લો મિત્રો, ખૂબ જ સારું છે, શરીરને મજબૂત બનાવશે, બધા વિટામિન છે. અને કંટોલાનો સ્વાદ થોડો ગરમ હોય છે, પરંતુ તેના સ્વાદ એને ખાશો તો ખૂબ સ્વાદિષ્ટ લાગશે તમને મિત્રો, અને ખાવાની જબરજસ્ત તમને શક્તિ મળશે આ ખાવાથી. આટલું સરસ, તમે વિચાર કરો, કંટોલા તમને અનેક રોગો સામે સુરક્ષિત રાખશે. આયુર્વેદમાં પણ કંટોલાનું ખૂબ જ મહત્ત્વ છે મિત્રો. કંટોલા ખાવાથી માથાનો દુખાવો, વાળ ખરવા, પછી માથા કાનનો દુખાવો, ઉધરસ, પેટમાં ચેપ લાગવો, આ બધી વસ્તુથી અમે તમને સુરક્ષિત રાખશે. કમળા જેવા રોગમાં પણ કંટોલા ખાવાથી ખૂબ ફાયદો થાય છે મિત્રો. અને ડાયાબિટીસમાં ખૂબ જ રીચ ફાઈબર હોવાથી ડાયાબિટીસમાં બ્લડ લેવલ, જેનું બ્લડ સુગર હાઈ રહેતું હોય તો તમે બ્લડ સુગરની કોઈ પણ દવા લેતા હોય પણ સાથે જો કંટોલા ભરપૂર ખાશો તો નેચરલી તમારું, કારણ કે ફાઈબરથી ભરપૂર, તમને બ્લડ સુગરને નિયંત્રિત કરવામાં ખૂબ ઉપયોગી થઈ શકે એવું આપણું આ કંટોલા છે. વરસાદને કારણે જે ફંગલ ઇન્ફેક્શન, સ્કિનના રોગો થાય છે, દાંત, ખાજ, ખજવાળ, તો એમાં પણ ખૂબ ફાયદો થાય છે. આનો ઉપયોગ તમને લકવો, સોજો, પછી ખજવાળ, આ બધામાં ઉપયોગી છે. ચક્કર, આંખની સમસ્યા, કારણ કે એની અંદર ભરપૂર માત્રામાં વિટામિન એ આવેલું છે, એટલે આંખનું વિઝન પણ તમારું સરસ કરે એટલું સરસ મજાનું આ આપણું આ છે. તાવ આવે તો પણ તમે કંટોલા ખાઈ શકો. બ્લડ પ્રેશર અને કેન્સર જેવા રોગમાં પણ આ ખૂબ ઉપયોગી છે મિત્રો. આટલું પ્રચુર માત્રામાં જેની અંદર આ બધા તત્વો પડેલા છે એવું આપણું આ સૌથી મહત્ત્વનું એ છે કે એની અંદર પ્રચુર માત્રામાં વિટામિન સી અને વિટામિન B12 આવેલા છે મિત્રો. અત્યારે આપણે એન્ટીઓક્સિડન્ટ, આપણે ઇમ્યુનિટી માટે જ્યારે વલખા મારી રહ્યા છે, અલગ પ્રકારની દવાઓ લઈએ છીએ અને આ લઈએ છીએ અને તે લઈએ છીએ, તો એક શાકભાજી તમને આટલું સરસ ઇમ્યુનિટી વધારી શકે એવું, એની અંદર vitamin B12, vitamin A, antioxidant, protein, high protein diet આપણને કોરોનામાં ડૉક્ટરો સજેસ્ટ કરે છે, તો આમાંની અંદર ભરપૂર માત્રામાં પ્રોટીન પણ આવેલું છે, બરાબર છે. અને બીજું કે સૌથી મહત્ત્વનું, લોકો ઓબેસિટી, વજન ઘટાડવા માટે પ્રયત્ન કરતા હોય છે, આની અંદર સૌથી ઓછી કેલરી, 100 ગ્રામ કંટોલાની અંદર ફક્ત 17 ગ્રામ, 17 કેલરી હોય છે. એટલે જેને વજન ઘટાડવું છે, કારણ કે એની અંદર વોટર કન્ટેન્ટ વધારે હોવાને કારણે વજન ઘટાડવામાં તમને ખૂબ ઉપયોગી થઈ શકે. તો ઓબેસિટીવાળા પણ આ સિઝનમાં ખૂબ જ પુષ્કળ પ્રમાણમાં કંટોલા ખાય. બ્લડ પ્રેશર, રોજ તમે એક ફ્રેશ અડધો ગ્લાસ કંટોલાનો જ્યુસ તમે જો રોજ પીશો તો તમારું બ્લડ પ્રેશર પણ નિયંત્રિત કરી શકે એટલી તાકાત ધરાવે છે મિત્રો.
એન્ટીવાયરલ, આપણે જ્યારે કોરોનાની ત્રીજી વેવની વાત કરી રહ્યા છે તો અત્યારથી કંટોલા આ સિઝનમાં ખાઈને તમારી ઇમ્યુનિટી વધારો. એન્ટીવાયરલ પ્રોપર્ટીઝ આની અંદર પુષ્કળ પ્રમાણમાં પડેલી છે અને તમારું બ્લડ સુગર ઘટાડવામાં ખૂબ ઉપયોગી છે. એની અંદર ખૂબ જ પ્રકારના કેરેટોનોઇડ્સ આવેલા છે મિત્રો. એ કેરોટીનોઇડ્સને કારણે તમને આંખની રોગો, હૃદયના રોગો, આ બધાની સામે તમને પ્રોટેક્ટ રાખી શકે એવું આ કંટોલા. તમે કારેલાનું જે રીતે શાક બનાવીને ખાઓ છો એ જ રીતે કંટોલાનું શાક બનાવીને ખાઈ શકો. કંટોલાનો જ્યુસ બનાવીને પણ તમે પી શકો. તો મિત્રો, આ આપણું કંટોલા એક પ્રકારનું સર્વગુણ સંપન્ન આયુર્વેદિક ઔષધિ છે. તો આ સિઝનમાં ભરપૂર માત્રામાં કંટોલા ખાઓ અને આપ આપની ઇમ્યુનિટી વધારો, આપનું આંખનું તેજ વધારો. જેને ઓબેસિટી છે એ તમારે વજન ઘટાડી શકશે, તમારું બ્લડ પ્રેશર ઘટાડી શકશે, તમને ડાયાબિટીસમાં ફાયદો કરી શકે એવું અને તમારી ત્વચાને ગ્લો આપી શકે એવું ઓલ ઇન વન ઔષધિ એવી આપણી આ શાકભાજી કંટોલા પુષ્કળ પ્રમાણમાં ખાજો મિત્રો. આ વિડીયોને આપને પસંદ આવ્યો તો ખૂબ લાઇક અને શેર કરજો. આવું ઘરગથ્થુ ઉપચારોથી આપની ઇમ્યુનિટી વધારવા માટે અમે સતત પ્રયત્ન કરીએ છીએ. ફરીથી નવા વિડીયો સાથે આપની સમક્ષ ઉપસ્થિત થઈશ. ત્યાં સુધી અમારા પેજને લાઇક અને ફોલો કરજો, આપના મિત્રોને ઇન્વાઇટ કરજો, આપના પેજને ખૂબ જ પ્રમાણમાં ફોલો કરો અને આ વિડીયોને ખૂબ શેર કરજો. તો ફરીથી મળશું, ત્યાં સુધી આપ સૌ મસ્ત રહો, સ્વસ્થ રહો, તંદુરસ્ત રહો એવી શુભકામના સાથે જય ધન્વંતરી.